અનામત બચાવવા વિરોધ ભારત બંધના સમર્થનમાં બાયડમાં આજે બંધ પાડ્યું. સુપ્રીમ કોર્ટ દ્વારા તાજેતરમાં એસસી એસટી અનામતના સંદર્ભમાં પેટા જાતિના વર્ગીકરણ તેમજ ક્રિમીલેયરના મુદ્દે સર્વે માટેના ચુકાદો અપાયો હતો. આ ચુકાદાની સામે વિરોધ દર્શાવવા સમસ્ત એસસી એસટી સમાજ દ્વારા 21 ઓગસ્ટે ભારત બંધનું એલાન અપાયું છે. ત્યારે આ રાષ્ટ્રવ્યાપી બંધને પગલે એસસી એસટી એકતા મંચ અરવલ્લી જિલ્લા દ્વારા બાયડ બંધનું એલાન આપવામાં આવતા તંત્ર અલર્ટ થયું હતું. તેમજ એસસી એસટી અનામતના પેટા વર્ગીકરણ સંદર્ભમાં સુપ્રીમ કોર્ટના તાજેતરના ચુકાદાને લઈ વિરોધના વંટોળ જોવા મળતા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. તો બાયડ મોડાસા રોડ ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. બાયડ બંધના એલાનમાં મિશ્ર પ્રતિસાદ જોવા મળ્યો હતો. બાયડમાં બસ સ્ટેશન ચોકડી પર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે.